નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના વિશે. જી હા મિત્રો, જે 4 મહિને તમને 2000 રૂપિયાનો હપ્તો મળે છે અથવા તો એક વર્ષમાં તમને 6000 રૂપિયા મળે છે. દરેક ખેડૂતોને મળે છે, જેણે જેણે રજીસ્ટ્રેશન કરાવેલું છે તે તમામ ખેડૂતોને આ યોજનાનો લાભ મળે છે. પરંતુ અમુક બેઝિક ડિટેલ અમુક ખેડૂતોને ખબર નથી હોતી, જેવા કે તમારી પાસે રજિસ્ટ્રેશન આઈડી ખેડૂતોને નથી ખબર હોતી. તો એ રજિસ્ટ્રેશન આઈડી હોય તો જ તમે એમાં ચેક કરી શકો છો કે ભાઈ મારો હપ્તો જમા થયો છે કે નહીં, હપ્તો જમા થયો છે તો છેલ્લો હપ્તો કઈએ જમા થયો હતો, ત્યાર પછી તમારો આધાર EKYC છે કે નહીં, તમારું EKYC થઈ ગયું છે કે નહીં એ પણ ચેક કરવું હોય તો તમારે રજિસ્ટ્રેશન આઈડીની જરૂર પડે. ત્યાર પછી તમારો મોબાઈલ નંબર એમાં કયો લિંક છે, કયા બેંક એકાઉન્ટ નંબર એમાં લિંક છે, તો આવી તમામ બેઝિક ડિટેલના વિશે આપણે આજે આ વિડીયોના માધ્યમથી સ્ટેપ બાય સ્ટેપ માહિતી જાણીશું. તો વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ. તો સૌપ્રથમ તો તમારા મોબાઈલની અંદર અથવા તો લેપટોપની અંદર કોઈ પણ બ્રાઉઝર ઓપન કરી લો. બ્રાઉઝર ઓપન કર્યા પછી તમે અહીંયા લખો પીએમ કિસાન. પીએમ કિસાન લખશો એટલે અહીંયા ઓફિશિયલી વેબસાઇટ આવી જશે. તો એને આપણે અહીંયા ડાયરેક્ટ ઓપન કરી લેશું. અહીંયાથી તમે નવું રજિસ્ટ્રેશન જો તમે કરવા માગતા હોય તો તમે નવું રજિસ્ટ્રેશન તમારા મોબાઈલથી કરી શકો છો. હવે રજિસ્ટ્રેશન કેવી રીતે કરવું એના વિશે આપણે ક્યારેક વીડિયો બનાવશું આપણે, પરંતુ અત્યારે એના વિશે આપણે વીડિયો નથી બનાવતા. આપણે અત્યારે ઔપચારિક જે બેઝિક ડિટેલ છે એ આપણે જાણીશું. EKYC તમારે કરવું હોય તો તમારે અહીંયા EKYC પણ તમે કરી શકો છો, બેંકમાં જવાની કોઈ જરૂરિયાત નહીં રહે, બરાબર. EKYC કેવી રીતે કરવું તો જેના નામે તમે ફોર્મ ભરેલું હોય, જેના નામે જમીન હોય, એનો આધાર નંબર અહીંયા ટાઈપ કરવાનો છે. આધાર નંબર ટાઈપ કરીને અહીંયા તમે સર્ચ કરશો એટલે તમારે તમારી ડિટેલ ઓપન થશે અને ત્યાર પછી તમારે આધાર OTP verify તમારે કરવાનો હોય છે, બરાબર. તો એ પ્રમાણે આખી પ્રોસેસ હોય છે. ત્યાર પછીની વાત કરીએ તો આપણે અહીંયા તમારો જે હપ્તો ક્યારે જમા થયો, કયા મોબાઈલ નંબર રજિસ્ટર્ડ છે, સ્ટેટસ શું છે તમારું, મતલબ કે અત્યારે ચાલુ છે તમને મળવા પૈસા 2000 રૂપિયા ચાલુ છે કે બંધ છે, એ બધી વસ્તુ તમારે ચેક કરવી હોય તો તમારે અહીંયા નોલેજ your status એના ઉપર આપણે ક્લિક કરવાનું છે. તો ત્યાર પછી તમારી પાસે રજિસ્ટ્રેશન નંબર માગશે. હવે રજિસ્ટ્રેશન નંબર તમારી પાસે હોય તો પછી તમારે અહીંયા કેપ્ચા કોડ નંબર ટાઈપ કરી અને અહીંયા ગેટ OTP ઉપર ક્લિક કરશો એટલે તમારી ડિટેલ આવી જશે. પરંતુ ઘણા બધા એવા ખેડૂતો હશે કે જેની પાસે રજિસ્ટ્રેશન આઈડી નથી હોતી, કારણ કે ફોર્મ ભરાવે અને પ્રિન્ટ એની પાસે હોય પણ અને ના પણ હોય. તો રજિસ્ટ્રેશન આઈડી કેવી રીતે મેળવવી તો અહીંયા તમે જોઈ શકો છો નો your registration number, એના ઉપર આપણે ક્લિક કરવાનું છે. એના પર ક્લિક કરશો એટલે તમે જે ફોર્મ ભરેલું છે પીએમ કિસાનનું, એમાં મોબાઈલ નંબર જે ટાઈપ કરેલો છે તો એ મોબાઈલ નંબર થ્રુ પર તમે રજિસ્ટ્રેશન નંબર મેળવી શકો છો અને આધાર નંબરથી પણ તમે રજિસ્ટ્રેશન નંબર મેળવી શકો છો, બરાબર. પરંતુ આધાર નંબર સિલેક્ટ કરો તો આધાર નંબરમાં મોબાઈલ નંબર તમારો લિંક હોવો જોઈએ, તો જ તમે રજિસ્ટ્રેશન આઈડી તમે મેળવી શકો છો. પરંતુ મોબાઈલ નંબર જે છે એ તો આપણી પાસે હોય જ છે અને રજિસ્ટ્રેશન કરેલો હોય તો અહીંયા મોબાઈલ નંબર ટાઈપ કરવાનો રહેશે. તે પછી અહીંયા જે ઉપર કેપ્ચા કોડ છે એ કેપ્ચા કોડ તમારે અહીં નીચે ટાઈપ કરવાના છે અને ગેટ મોબાઈલ ઓટીપી એના ઉપર આપણે ક્લિક કરવાનું છે. એટલે મોબાઈલમાં એક ઓટીપી 4 અંકનો આવશે અને એ તમારે ટાઈપ કરવાનો છે. તો હું પહેલાં પ્રોસેસ કરી લઉં છું. તો તમે જોઈ શકો છો ઓટીપી નંબર આવી ગયો છે 3099. એ 3099 ઓટીપી છે તો એ આપણે અહીંયા ટાઈપ કરવાનો છે. તો હું અહીંયા 3099 ઓટીપી નંબર ટાઈપ કરી અને ગેટ ડિટેલ એના ઉપર આપણે ક્લિક કરવાનું છે. તો હું અહીંયા ક્લિક કરી લઉં છું એટલે તમારી ડિટેલ, તમામ ડિટેલ અહીંયા આવી જશે. તમે જોઈ શકો છો રજિસ્ટ્રેશન આઈડી અહીંયા આવી ગઈ છે અને કોના નામ ઉપર છે તો એ પણ તમે અહીંયા જોઈ શકો છો. હવે રજિસ્ટ્રેશન આઈડી છે તો એ તમારે અહીંયાથી કોપી કરી લેવાની છે. તો હું અહીંયાથી કોપી કરી લઉં છું અને ત્યાર પછી તમારે અહીંયા બેક ઉઈ જવાનું છે. તો ફરી આપણે અહીંયા એક વખત ક્લિક કરી લઈશું અને તમારે અહીંયા રજિસ્ટ્રેશન નંબર જે આપણે હમણાં કોપી કરેલો છે તો એ નંબર તમારે અહીં ટાઈપ કરવાનો છે અને અહીંયા કેપ્ચા કોડ ટાઈપ કરી અને ગેટ ઓટીપી એના ઉપર આપણે ક્લિક કરવાનો છે. તો હું અહીંયા પહેલાં પ્રોસેસ કરી લઉં છું. તો ફરી તમારા મોબાઈલમાં એક ઓટીપી નંબર આવશે 5741. એ 5741 નંબર છે એ તમારે અહીંયા ટાઈપ કરી દેવાનો છે અને ત્યાર પછી તમારે ગેટ ડેટા એના ઉપર આપણે ક્લિક કરવાનું છે. અહીં છેલ્લા કેટલા અંક છે એ નંબર પણ તમને નીચે મળી જશે. હવે તમે અહીં જોઈ શકો છો પર્સનલ ઇન્ફોર્મેશન તમારે અહીં આવી જશે કે ભાઈ કોના નામ ઉપર તમે ફોર્મ ભરેલું છે, તમારો એડ્રેસ શું છે, ક્યારે તમે ફોર્મ ભરેલું હતું, તમારો મોબાઈલ નંબર કયો છે, તો આ બધી વસ્તુ તમારે અહીં આવી જશે. ત્યાર પછી તમારે અહીં કેટલામો હપ્તો તમારો જમા થયો છે, બરાબર, તો એ પણ તમને અહીં આવી જશે કે ભાઈ 11મો હપ્તો જમા થયો છે, તે પછી કોઈ હપ્તા જમા થયા નથી. બેંકમાં કઈ બેંકનું તમારું ખાતું છે એ પણ અહીંયા તમને આવી જશે. ત્યાર પછી તમારે અહીંયા અકાઉન્ટ નંબર છેલ્લા કયા છે તો એ પણ આવી જશે અને કયા તારીખે તમારો પૈસા જમા થયા હતા, તો 2022 31/5/2022એ પૈસા જમા થયા હતા, તે પછી આમાં કોઈ પણ જમા થયા નથી. ત્યાર પછી તમારે અહીંયા તમે જોઈ શકો છો એલિજિબિલિટી સ્ટેટસ કરીને છે એ પણ તમે જોઈ શકો છો અને કેટલા હપ્તા તમારા ઇન્સ્ટોલમેન્ટ જમા થયા છે અત્યાર સુધી, તો અહીંયા 11 હપ્તા તમારા જમા થયા છે. અહીંયા એલિજિબિલિટી એના ઉપર ક્લિક કરીશું આપણે તો અહીં તમે જોઈ શકો છો Aadhaar bank account seeding status yes બતાવે, મતલબ કે EKYC already છે, બરાબર. એ પછી EKYC status નો બતાવતા હોય તો તમારે EKYC status કરવાનું રહેશે EKYC, બાકી યસ બતાવતા હોય તો તમારે કોઈ કરવાની જરૂરિયાત નથી, બરાબર. હવે તમે EKYC કઈ તારીખે કરેલું હતું તો 2022માં EKYC કરેલું હતું. વ્યૂ અકાઉન્ટ ડિટેલ એના ઉપર આપણે ક્લિક કરીશું તો અહીંયા તમારા તમામ ડિટેલ પણ આવી જશે. મેં તમને જે પ્રમાણે કીધી હતી એ પ્રમાણે ડિટેલ આવી જશે અહીંયા. હવે અપડેટ your detail એના ઉપર આપણે ક્લિક કરીએ તો એમાં શું આવે એ પણ હું તમને બતાવું, પરંતુ અત્યારે ક્યારેક વેબસાઇટ ના ચાલતી હોય, હેંગ હોય અથવા તો પ્રોબ્લેમ હોય તો એ ઓપન ના થાય, બાકી હું તમને એ પણ આ પ્રમાણે દર 2 મહિને હપ્તા જમા થતા હોય, 4 મહિને મિત્રો, તો તમારા ખાતામાં હપ્તો જમા થયો છે કે નહીં તો એ તમે ચેકઆઉટ કરી શકશો. ન થયો હોય તો તમે તાલુકા પંચાયત અથવા મામલતદારે તમે જઈ શકો છો કે ભાઈ ક્યાં પ્રોબ્લેમ છે. EKYC કદાચ તમે ના કરાવેલા હોય, વારસાઈ એન્ટ્રી થઈ ગઈ હોય અને EKYC ના કરાવેલા હોય તો પણ આમાં હપ્તા બંધ થઈ જાય છે. એટલા માટે EKYC most ઓફલી હોય છે, તો એ ચેક કરીને તમે બેંક અથવા તો મામલતદારે તમે જઈ શકો છો. તો આ પ્રમાણે તમારું ચેકઆઉટ તમામ કરી શકો છો મિત્રો. આમાં તમને કોઈ પણ પ્રશ્ન હોય તો તમે કોમેન્ટ કરી અને પૂછી શકો છો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી લેજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.